ના હા ક્યાં ભાઈ
આવો વાઘુભાઈ આવો.
ભાભી કોની બતાયા?
આવો આવો.
હારું હારું હારું, હો વળ ના થો લે જો હા મજામાં. જય શ્રી કૃષ્ણ.
મજા મજા.
ચમ ભૂલા પડે અમાર ઘર બાજુ?
હા ભાભી, ના મારે તો ઓટો મારવો, હું હારા માણસમાં હવું જાય ભાઈ.
ઓ અમાર તહેવાર આયા કે પાછા?
આ શોભાઈ છે બેવા નહીં જતો હું કદી
બે વખત ચા બનાવું.
માતાજી
કદી જિંદગીમાં નહીં જવાનું.
હારા માણસ પાછા બે.
હું છે ને માણસને ઓળખું લઉં. તમે કેટલા હારા છો?
હું તો ઘણો.
જાણે આવો તો ભાભી આવો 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 કઈ બિહાર તમે હોય કે ના હોય તો સામે મને પોય.
હા ફટ પોય પોય પોય.
હું તહેવાર વ્યવહાર છું ચાલે ગયો
અમુક ભાઈ પૈસા વાળાનો તહેવાર હોય, મારે તો આ વગર પૈસા તો ઊંઘી રહેવાનું. તાણે પૈસા શો
પેટી હતી.
પૈસા જો કે તહેવાર કરવા માટે શોખ ફરવા જવું હોય તહેવારોમાં તો પૈસા જોવી ના માટે ઊંઝો છું શાંતિથી મનવાળી.
બોર્ડ બિહારું જ બોલો.
હે આઠે હું
હા હા,
એ વાઘુભાઈ, એ બધું તમાર ઘેર હો હોય નહીં, તમાર ઘેર બેહાડો.
તું સોની મને હાખા ને ખબર ના પડે.
એ તો બહેરો તો બોલ્યા કરે ભાઈ.
ના વાઘુભાઈ, એ બધું તમાર ઘેર રાખો.
એ હા હા,
તમાર પેલા ભાઈના ઘેર મસ્ત વાડી બનાવી ઈ લઈ જાઓ.
શાંતિ રાખ મગજ વગરની.
તમે શાંતિ રાખો.
કેવું ભાઈ? અલ્યા એ
તારો બા તહેવારોમાં પોચ પછી નીકળે ખબર ના પડે ને 100 રૂપિયા તને હાલ
5 પચીમાં 5000માં પેહી જઈશું. એ હો લેવા જઈશું તો લાખમાં ડૂબીશું.
કશું ભાઈ ના. પણ સારા દાડાની ચાર દાડા.
કેવું ભાઈ,
શહેરમાં તમારા પેલા ભા લૂંટી લે છે.
દાવો દાવો 500 રૂપિયા કાઢ્યા લ્યો. હવે રમશી ચાર જણા છે, બે મુંબઈ ના છે, બે દિલ્હી ના છે, આપણે ગુજરાતી પોચ.
ઓહો અમાર ખાલી પોણી જ પાવાનું.
ખાલી પોણી પાવો 500 500 કાઢવાની જવાબદારી મારી.
ચા પા ચા.
તમે ખાલી પોણી પાણી ખાલી પવાલી લઈને આવશો ને તો ઓટો ઢોળી દેવાનો હો હો તમને કાઢી આવ્યો.
નહીં જોઈતા, નહીં જોઈતા.
તમારે નથણી આવી જાય, બુટ્ટી આવી જાય
હા હા બરોબર છે.
ના, ચાય નહીં બનાવો તમારા માટે.
આ તહેવારોમાં. હા
આવી વાતો લઈને આવું ચા બનાવો, કઈ બનાવો નહીં. હારા સમજીને ચા બનાવતી હતી હું તો.
તું ના હોય તો જતી રે ચાર દાડા આઠેમ કરવા ગોર્યો ગાજે કણ જા.
બોલો શું કરવું છે કયો?
બે બોર્ડ બેહારવાના, આટલે જ બેહારવાનું.
હા
હા હો ઓય જ બેસે બોર્ડ તે તાર. તમે કહી દો
હું ખાલી ચૌ રોટલી આલી ભજ્જો તળી ખાલી નાસ્તામાં.
કશો કશો હતો તમે કહો હોય બસ હું બને આલ્યો.
કશું નહીં બનાવ, બહારથી લેતા આવજો નાસ્તો. ના રહોડા નટતા નહીં.
પણ હા ખાકલી
મારા ચૂલાએ જુગરિયા માટે ના રોતાય.
તમે તે તાર કહી દો ઓય જ બોર્ડ બેસે જો.
હા તો કશું કઈ દે.
અને પેલો કાર્ડ અમારે લાવવાનો
ના ના બાજી જ ત્યોથી આવશે, ત્યોથી બાજી આવશે, સારી આવશે.
લઈને.
વાઘુભાઈ, જો હોય બોર્ડ બેઠું તો આખું બોર્ડ હળગાઈ મારે.
હા
લાખ લાખની એન્ટ્રી કરાવવાની છે, લાખ લાખ રૂપિયા બધા લઈને આવશે.
હા હા બરોબર છે.
3 પર 3 500 હજારનો દાવ થશે.
ઓના મારા મગજ થોડું એવું છે.
આ તે સમજાઈ દીજો.
અને અમને તો પૂરું નહીં.
એ તો નહીં કેવું પડે તે તાર. હો
લાલચી
પછી ઈરા એવા ખોટું લાગે જતા રહ્યું પછી જો રમવા વાળા.
ના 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 ના, એ તો આટલે ત્યાં ઓય પડદો માર દે હું.
અને એક થૂકવા ડબલું લાવી દેજો સારું.
કશો કશો વાંધો નહીં, આમાં ડોલ છે.
મસાલા કઈ છે, મસાલા કઈ થૂકવું હોય, સિગરેટ પીવી હોય.
અરે તપેલામાં થૂકી લેવાની યાર, પૈસા મળતા હોય તો.
ભેંસોનું ખોણ બને છે, લાજ શરમ છે કે નહીં?
નવો આવી જાય બે તપેલો, બે તપેલો કઈ દે તાર.
તમારે બેહવું છે રૂપિયા બેહો.
ના મારે તો પૈસા નહીં, હું સેવા કર્યો.
મારે એવું તમારે જેવું જ છે 10-15 ની હશે તો કે.
એ તો ચિયા સંત આબાના હતા, સેવા કરવાના હતા.
સેવા કર્યો તો તાર સા પાણી બધું યાર પાયો.
હા તો બોર્ડ તો બધું ગોઠવી દો બરાબર.
પાક્કું પાક્કું હોય બોર્ડ આપણા આટલા જ બેહારવાનું કઈ દો તાર.
હા હા હેડો.
તમારા બોમ્બે વાળાને બધા ખબર ના પડે, વધારે વચમાં બોલવું નહીં.
તો 1000 રૂપિયા શાક દૂધ લાવી દેજો.
પેલા સાકોટ લાઈન મેળ.
હો પેલા લાવી દેજો શાક. અને એક ગોરો એ બનાવજો અને એક ગોરો એ રાખજો. એટલે એવું છે લાઈટ રસ,
હા બે ગોળા લગાવી દો.
ચીટિંગ વાળું કોઈ નહીં, આપણે સારા બધા વ્યક્તિઓ છે બરોબર.
કશું કશું બે, હા બે ગોળા લગાવી દો.
અને ભાભી તો ચંપા ઘેર બેહવા મોકલી દેજો કે.
હા હો હો પેલું
ડીજે બીજે બંધાવું છે?
હા
ડીજે બીજે બંધાવું, તમારા ફાયદો રે. નાચે જજો ને રમે જજો.
એમાં એ ના મજા આવે. તમે ચિંતા ના કરો.
હા ફાઈનલ.
હો ફાઇનલ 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 એટલા કહી દેજો.
ગોળા ચો બંધાવાના?
એક વાય લગાવવાનો ને કોઈ
એટલે ઓય હું આ રહોડાના ચેરની કહેતી હતી કે ગોળો નખાવો, મને રોધવામાં તકલીફ પડે. ગોળો નખાયો?
તાને પૈસા નતા
પૈસા નતા વાળા મને કે આગના અજવાળા રોધી દે. તને તો કાચું લૂણ ખવડાવવાની હું, જોજો. નહીં જોતા.
જો તારો બા. હા હા પૈસા વાળા થઈ જવાના 10 4 દાડમ ખાલી. અમે હારો બૈરોનો પેલી વાત હાચી છે, પગની પોનીમાં બુદ્ધિ હોય.
ટીનિયા, તું તો તહેવાર બધા કોરા ને કોરા જોઈ છે, શોય જુગાર રમવાનો મેળ પડ્યો નહીં કે શોય બોર્ડે બેઠું નહીં.
બોલો kadvabha. સાચી વાત છો. અને ખાટાભા, એક કામ કરો કે તમારે પેલા ઢાળિયામાં રાત ખેડો હું રમવાનું,
હા, હું કામ કરું? અરે તને ખબર છે, તારી માં બધાનો જુગાર રમવાળો ને કૂટ ને મને કૂટ રાતી કે.
તો પછી તાણ કરવાનું હું તાણા હવે હાથમ ના આઠામ એમ નામ કોરી કમ જતી રહે તો પછી તહેવાર તો હમુદા પણ નહીં મનાવીએ, જુગાર રમવાનો મેળો જ નહીં આવે.
એક કામ કર કે, એક કામ કર કે, ના હોય ને તો તારા ઢાળિયામાં બેહાર કે, તારા ઢાળિયામાં.
હા હા, તો એ કામ કરો, મારા બાપાને જઈને તમે કયો હા, માં વાત કરો છો જો કે તમારા ઢાળિયામાં બેસીએ રમવા.
હા હાળું એ કાઠું છે, એ તો ભગત માણસ લાકડી લઈને હોત હોય.
તમારા ભાઈ બન જ છે તો મને ખબર નહીં બધી.
એ વાત સાચી, અમે રમતા પણ મને છોડી દીધું છે. પણ ખબર બેટા, પેલા વાઘું ખરો ને, એ રહ્યો ગમે તે ગમે તે બોર્ડ, ગમે તે ગમે તે શોખ તો બેહારતો જ હોય.
હા, ઓહો, એવું
હા,
પછી ના તો વાઘુભાને વાત કરો, દર વખત બિહાર જ રહે.
દર વખત માણસ અને માણસ બધા રમત ચાળો ખેલાડી એવા લાવે છે ને, બહારથી બધા લાવે છે.
આપણે તો ઈ આપણે રમવું જ છે કે.
ના હોય તે વાઘુભાન જઈએ.
વાત કરો તમે.
હેડો
હો
ડોશી, આ બધું હરખું કરી દેવાનો. પેલા રમવાવાળા હમણાં બોર્ડ વાળા આવશે પાછા.
એ હરખું કરવું હોય તો કરો, નવરો નહીં.
મારી હારી પૈસા આલવાના છે, મફત નહીં આવવાના તારો ભા.
એટલે મને હાલવાના છો?
એટલે હું મારા એકલા ના વાપરવાના છે
નહીં જોતા મારા એવો જુગારનો રૂપિયો જ નહીં જોતો. રાખો તમે તમારે.
એમ. એ માણસો પાછા વ્યવસ્થિત વ્યવસ્થિત આવશે. આ બધું હરખું કરી દે, ઓળ કરી દે ફટોફટ હેડ.
તે કરો, વળ કરવો કરો હોય હું તો કહું ચૂલો ઉઠાઈ પેલા ખેતરમાં નાખ્યો આગો.
અને હો ભાઈ, આ ચૂલો બોલો હોય નહીં હળગાવાનો, ગેસ ઉપર રોટવાનો, બરોબર? એ વીઆઈપી માણસો આવશે અને લાગુ ના જો કે આપણે દેશી છીએ. હો ભાઈ, બરોબર?
ખાવાનું બંધ કરી દો ચાર દાડા નહીં રોધું.
હું લેવા? ના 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 ના, બોર વાળો ને બધો ના પાડી દે છે, પાણી પાણી વાળવા હું નહીં આવું હાલ. આઠમ ચાર દાડા આપણે ઘેર જ છીએ, પાણી બોણું બધું તૈયાર રાખજે, રેડી, બરોબર?
પાણી પાણી ભરી આવજો જાતે, આજે ભરવું હોય ને ભર દેજો, ખોટી વાત કરતા જ નહીં હોય તો.
મારી હા હારી આ રહી, હો પછી જ નહીં. આ બાર ને બાર બધું હોય, નાખવાનું નહીં.
ઓપડેલું જ છે.
અરે આ ચૌબા,
એવું ભાઈ
હા હો ટીના બેટા,
આવો
સમ બે જણા લડો છો?
લડતો નહીં, સાફ સફાઈ ચાલે.
હા, એવું છે?
ઓવા શું હેડ્યા?
આ જવું છે થોડું કોમથી.
વાઘુની જવું તો વાઘુની.
કેમ?
હવે તહેવાર આયા ને હાથમ આઠમ
ઓવા
એટલે વાઘુભા પેલા બોર્ડ બે હારું દર વખત, એટલે પાછા કીધું યોન ઇન્કમ જતા આવીએ.
ભેગા થતા આવીએ ને.
એટલે આ વાઘુભાઈ ને હોય જ બોર્ડ બિહારવાના છે. વાઘુભાઈ હમણાં આઈને મળીને ગયા, હોય જ બોર્ડ બિહારવાના છે. બોર્ડ યોનું જગ્યા મારી, મારા ઘેર.
હા, શું કહો છો?
ના ના, વાઘુભાઈ ને સેફટી હારી, ઈકણ હારું, એ ખાવા પીવાની ન્યા પેલું આ.
એ સેફટી
એટલે એ હોય જ બેહવાના છે, હોય જ બેહવાના છે બોર્ડ લઈને.
હા તમારી
તાણે હાલ જ વાત થઈ, બહારથી માણસો આવવાના છે બધા.
જો ટીણિયા હું નતો કહેતો કે વાઘુ બહુ ચાલાક માણસ, એટલે દર આઠમ દર હાતમ આઠમ તો જુગાર બેહારે છે.
આ એક જ
ગોઠવી ગાડી છે ને.
તે પછી તાણે આપો તો જ રહેવું પડે કે તાણે હવે તે શાના આવશે રે?
હા ઓ હે,
આવશે હમણાં, કઈ જ્યાં છે કે હમણાં આવીએ, પેલા માણસો આવે એટલે.
કેટલી વાર લાગશે? એટલે બીજા માણસો આવશે.
ઓહો,
અરે આબ્બા દે હળો તાણ.
અરે આબ્બા જો.
તમારો બેહવું છે?
હવ
હો, અમાર તો
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ચાલ છે નહીં પોથરો તો હે.
ના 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 ના,
હા
વાઘુભાનું બોર્ડ કાં બેહવાનું તાણ.
હા, સેફટી બધી મળી રહ.
એ કાં જો કોઈ ચિંતા નહીં, પોલીસ બોલીસ નહીં, કશું કોઈ ચિંતા.
કોઈ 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 મગજ મારી નહીં, બધી જવાબદારી આપણી.
હા
હા,
ડોહલા ગોદરો માટી માટી થશે.
એ એક દાડા કોઈ ના બગડી જાય તારો ભા.
કેટલા લાખ છે?
લાવ્યો છું 50-45 હજાર લાવ્યો છું. હા અરે બંડલ લઈને જ આવ્યો છું.
પોણી આલ કયું ઓન પોણી પીવો, પોણી આલ પોણી.
આલો તે.
આપણે તો ખાલી હાથમાં આઠમના આ તહેવારોમાં માપનું જ રમવાનું, અને એવું લાગે તો ઠોકીએ દેવાના.
હા હા, અને બહારના માણસો આવશે ને અલીફા તો બહારનો તો ચાપ લૂછી લેવા છે.
હા,
લ્યો પોણી પીઓ.
ગોઠવાનું નહીં પાછું.
ગોઠાતું હોય આપણા ગામમાં રમવા આવે થોડું ગોઠાય.
હા, અમુક આમ ઈશારા પર આમ ઈશારો કરે તો ખબર પડી જવાની તમારો.
ચીટિંગ.
એટલી બધી સેટિંગ નહીં કરવાની પાછી.
સાબા પીવો છે?
હા હા હા, બોલીએ બોલીએ. એ હા હા હા, હા હું બોલે હું અલ્ટિકા છે કા? અરે હાથ લંબો કર્યો. હા બરાબર, ઓયડી આઈ, ઓયડી આઈ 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 આઈ. હા હા હા, રેડી રેડી રેડી. ઇધર એ કા ઊભી કર દો. બરાબર બરાબર, આઈ આઈ. કેવો મજે મેં?
અરે વાઘુજી, હું યાર હિન્દી બોલા કઈ ગુજરાતી જ બોલું છું યાર.
ગુજરાતી છો?
તાણ યાર
દિલ્હી તો રસો છે.
એટલે કાલે રવાનું યાર.
હા,
તમારે તો ખાસું નહીં અડ્યું છે ભાઈ.
અરે બહુ મોટું નાડ્યું છે મારે આ હેતમ.
કહું છું કોઈ પ્રોબ્લેમ જેવું જ નહીં? પોલીસ પોલીસ નહીં આવે ને?
ના ના, પોલીસ નહીં આવે.
શેમ
હા ભાઈ,
ભાઈ, મારા ભાઈ બંધ છે, રમવા વાળો છે.
હા તો યાર મોટો પહાડ જેવો છે યાર. શું કરે છે તે કયો?
હોટલમાં નોકરી કરું.
એ હોટલનું તું ખાઈ જશે બધું ખૂબ.
ના ના યાર,
વાઘુજી પહાડ જેવો લાગે છે પણ દિલનો ભોળો છે, કોઈ નહીં શરીરમાં છે એવું.
લાવો ઠેલો, ઠેલો લઈ લો, ઠેલો લાવો.
ના ના, ઠેલો હું લઈ લઉં.
એ ગોળો લાયા તો
ના, પૈસા.
ચલો છે વાત છે.
રાસ બાકી જતે
હા એ તો વાંધો નહીં. બરોબર.
મૂકો. હા,
ગાડી પછી અહીંયા મૂકું કે પછી ત્યાં લઈ લો?
ચાલ લઈ જાઓ તો બે પડશે તો માથા કઈ દોડશો.
એટલે પૂછવું સારું ને,
પેપરમાં આવી જાય કે ભાઈ મુદ્દા માલ સાથે લાખ 2 લાખ રૂપિયા સાથે અલ્ટિકા ગાડી પકડવાની.
ગાડી પકડાય નહીં ચાલશે, અમારો નામ ના આવો છો, નકર અમારી ઇજ્જત વાળા છે બધા.
હા
સાચી વાત,
કોઈ કે ગોમમાં કોઈને ખબર નહીં અમારા ત્યાં કણ પરિવારમાં કા મેઠોજી રમવા વાળો આવો ખેલાડી છે, એટલે બીજું કોઈ નહીં.
સાચી વાત. મારા બે માણસ ભેગા રમશી ચાલશે કા?
હા કશો વાંધો નહીં અમારે તો, પણ વ્યવસ્થિત જો હોય રમવા
વ્યવસ્થિત મને કોઈક મળવું તો કે યાર.
કશો વાંધો નહીં, પણ જો હોય પોલીસ પોલીસ નહીં આવે ને.
નવો ડીએસપી આવ્યો છે પણ બહુ પેલું ખૂંખાર છે.
હા પછી એવું તમે તો નીકળી જઈએ યાર ને.
હા,
નહીં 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 નહીં, એ તો કોઈને ખબર નહીં પડવા દઈએ.
હા એમ. હા
અમે ચાર ઠેકાણા ચાર કેમેરા મારેલા જ છે અને એક પિક્ચર અમે કોમ્પ્યુટરની બિહાડ્યો પિક્ચર જોવા માટે.
અને જગ્યા બગ્યા વ્યવસ્થિત છે ને?
હા
હવે કાંઈ જેવું તેવું નહીં, વીઆઈપી જુગાર.
એવું
અને બાજી તમે લાયા છો? કેટ કેટ તમે લાયા છો?
બધું બધું રેડી જ છે. બધો ચાર કેટ લાયા છીએ, જેવો એક દાવ ચકરી ફરે ને એટલે એ ફેંકી દેવાની.
એ ટોકણી બોકણી મારી નહીં કા?
ના ના,
ચશ્મા બસમાં મેળ દેજો છે, કઈ કને પત્તો દેખાય યાર તમને એવું હોય તો. હા એમ ચીટિંગ નહીં ચાલે બસ ત્યો બી કહું છું.
અરે ચીટિંગ નહીં કરવા, રૂપિયા લઈને આવ્યા છે. જો તો 2.25 જી.
હા
ગાડી પડી ડાયરેક્ટ અડ્ડા પર લઈ જાઓ.
ચલો ચલો.
બોર્ડ બિહારી છે મહેમાનોને એટલી સાપ આવું, એટલી સાપ આવું, પોસ મિનિટે પોસ મિનિટે સાપ આવું, ફૂલ સેવા કરું. જે જીતીને જોઈએ ને એ હોય મેલીને જોઈએ એવું કરું, એટલી સેવા કરું. પૈસા
લાવ ટાટીયો લાવજો, એટલે મારે ચાલ લેવા જવું. ઉઠો ઉઠો ઉઠો, મારે ચાલ લેવા જાવ, મારે ઢોર ભૂસે મારા.
હા
ઉઠો ઉઠો કેડા ભાઈ,
અને
અરે એ હા ખાક પણ શાંતિ રાખી.
શાંતિ રાખો. મારા પેલો
તો સમજાવો કે આ ભાઈ.
એ
આ બધું બોર્ડ બે હારવાનું છે કે બધું નાટક
એ પેલા મહેમાન આયા, પેલા બાપુજીને મહેમાન આયા. હા મહેમાન આયા, મહેમાન.
આયા રમવા વાળા આયા.
ઓહો બેહો બેહો.
હા વાઘુભા
આવો વાઘુભા,
જાઓ.
આવો આવો
અરે ગુજરાતી છે, દિલ્હીમાં રહી છે.
આવો આવો.
આમ નામ મેઠોબા,
નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
આમ નામ શંકરભાઈ, દિલ્હી દિલ્હી ચાલે.
હા આવો.
બરોબર, કોઈ ચિંતા જેવું જરૂર નહીં હોય, કારણ કોઈ ચિંતા કરશે ના, હું બેઠો ત્યાં સુધી કોઈ રેડ બે કશું નહીં પડે,
એવું ને? સરસ. અમારે બીજું કઈ નહીં, પોલીસ આવી ના જુઓ.
કોઈ ચિંતા નહીં. કોઈ પોલીસ નહીં, બધા કેમેરા મારેલા છે.
ઓય હા ઓય કોઈ નહીં.
સરસ.
બેહો.
અહીંયા
હા ખટાબા
કોણ પાસે?
કઈ દઈએ કે હજાર હજાર નો દાવ રાખીએ.
ફોરો રાખવો જ નહીં.
હાવ હાવ ખબર પડે કે જોમ જુગાર રમાય છે.
હું કેવું ઈવોને ખબર પડો.
બેહો.
પોણી ફટા પોણી.
આહા
તમે રમવાવાળા છે એમ?
અરે રમવા વાળા અમે તો ખેલાડી.
લ્યો.
બાપુજી બેહો કે તમે
હા હા બે બે
હું તો નહીં રમતો, શું રમું છું? ક્યાં મિલ ફટાફટ.
બેસો બેસો, હું મારા મનદાન પડે બેસો.
ના ના ના,
ચામે જી ચા ચામે.
આવો ચાલે કો.
ઘેરથી ભાભીને લઈ આવો ચા મેલવા.
હાવ.
અરે સમજાય કે યાર અબુ કાઠે મારી વખત દિલ્હીના માણસો બધા આયા
હરી હા હરી હા ખા કઈ.
મેલવે તો મેલો,
હા તો પેલા જતી.
નહીં જાઉં
હા હું ઓય ખુરશીમાં
નિમોનમાં આયા છે, અમદાવાદ અત્યારે રિક્ષા લઈને આયા, આ રિક્ષા કે રિક્ષા લઈને આયા છે.
એ તો આટલો હું પાસે ઓય જ ઊભો રહું.
પેલો આખો ઠેલો પૈસાનો ભર્યો છે.
એવું
હા
આટલું છે પેલો ઠેલો રે ને આખો પૈસાનો ભરેલો છે.
તે આપણે શું કરવા?
હા લીસી લી તું સામેલ ફટોફટ.
ઉઠાડો કોણથી બધાને?
તારો બા તું શાંતિ રાખતી.
શંકર લાવો પેલું લાવો, કાર્ડ કાઢી લાવો તમારે ભલાઈ.
ચાલુ કરો તો.
પણ જો ભાઈ આપણે 50-50 નો પેલા દાવ ચાલુ કરીએ, બરોબર છે?
હા
બરોબર છે ને?
હમ
50 થી ચાલુ થશે.
એ ભાઈ 50 50 માં ના મજા આવે, થોડું વધારો.
અરે હજાર હજાર રાખો યાર, 50 50 તો રમવાની વસ્તુ છે યાર.
હા
વાત કરો.
કદી રમ્યા તો નહીં રમ્યા યાર.
50,000 એક દોમ.
હા
50,000 કિસ્સા તો
50,000 માર પાસે તો 45 પડ્યા છે.
મોતી હટ લાવ્યો છું.
અને હોભળો, 50,000 નો એક દાવ, એમાં કહું ખબર છે, જે ભારે વાર લઈ જાય, બરોબર છે?
હા
આપણે કોઈ પેલું ત્રણ પત્તી નહીં કે એવું કશું નહીં હો, એટલે રૂન બૂન એવું બધું કશું નહીં હો.
હા
1000 રૂપિયા રાખો.
ના
થોડો ઓછા રાખો, હજાર હજાર રાખો,
ઓછા રાખો.
કેટલા કીધા?
હજાર હજાર.
હજાર હજાર.
1000 તો એમના મારા પિસ્ટોલોમાં પટી જાય છે ભાઈ, મારા ભાઈ છોકરા.
તાણી અમે દિલ્હીથી ભાડું ખર્ચીને આવ્યા છીએ હજાર હજાર રૂપિયા માટે રમવા. રમવો તો રમો, 50,000 નો દોમ પડશે.
હોભળો, 1 લાખ રૂપિયા તો ખાલી પ્લેનનું ભાડું આલ્યું હતું. 1 લાખ રૂપિયા ઓનું 1 લાખ બરોબર.
હા, હશે હશે, પણ
સ્પેશિયલ રમવા માટે આ માણસે કીધું કે સારું બોર્ડ જો
એને બોલા ને, એને પેલા બોલા તો કહું.
ના ના, હજાર હજાર રૂપિયા રાખો.
ના, લે આ બંડલ છે, મેલો હળો બધા.
નમકીન में ચિકન દાણા ચાલેગા?
એવું કશું નહીં ખાતા મેં, બરોબર છે?
તો ગોઠિયા લાવી દઉં.
ખાલી પાપડી લાવો ને ચા મેલાવો, બીજું બધું પછી. હો, ચવાણું નહીં, બરોબર? હો.
ચાર પાપડી ભાત.
ભાઈ, 50 નું ચાલુ થશે, 50,000 નું બધા મેલો, 50 50 આપણે જેટલા જણો રમવાનું એ બધા, બરોબર છે? દાવ એ રીતે પડશે.
બરોબર. લો ભાભી.
હા, એ વાંધો નહીં.
એ વાંધો નહીં.
એટલે પાપડી ને ગોઠિયા લો.
હા.
હોય હોય, હું લઈ આવું.
હા, ચાલો તો ચાલો.
હા.
લે હળો ભાઈ, જલ્દી કરો હળો, પછી મારો ટાઈમ નું.
આ તાર છોકરા દે.
હજાર હજાર રાખો ને યાર તમે.
હા.
ભાઈ, હજાર નો દાન ના પાડો હોય યાર, અને તમારા નામ રમવું તો ઉભા થઈ જાઓ. એ તમે બે જણા રમબે એવું હોય તો બીજો કોઈ આવશે.
એ.
અરે ભાઈ, હજાર હજાર નું દાન રમવા આવે છે તો મોટા બોર્ડમાં બેહવાનું છે કોઈ.
એ ભાઈ, આ બોર્ડ અમારું છે અને ચેવું બધું અમારું કુટુંબ થાય યાર.
આ તો અમારા ગામમાં તમે અમને ના પાડો છો યાર.
અને દાદાગીરી કરો છો યાર.
તો પછી
દાદાગીરીની શું વાત છે યાર?
એ,
ના, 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 ભાઈ, મારા ઓપરેશન છે.
તાણી યાર, લે, તમારા પૈસા હું કરી લ્યો?
એ, બહારનું થઈ, બહારનું થઈ, એ, બહારનું થઈ લે. એ, એ,
એ ભાઈ, પેલા મને પાછો લે, મને પાછો. પેલા ભાઈ, તમે મોય મોય કા લાવો છો લે, ભાઈ. ભાઈ. એ ભાઈ.
ભાઈ, ભાઈ.
પોલીસ આવી, પોલીસ આવી, પોલીસ, પોલીસ, પોલીસ.
જતા રે.
મળ્યું કોઈ? મળ્યું? ખોટું ધતિંગ કરી તું તે નાટક લઈ લઈને આવા કે ભાઈ, આવું બધું લાવવાનું નહીં મારે ઘેર.
2000 રૂપિયા મળ્યા. તમે આ છે વખત હાથ માર્યો? હા, આ બંડલ ઉપર પગ દબાઈ દીધા.
પગ માર્યો તો. હા.
ખરા ખરા ખરા. મને હવડા કે હું બે હારે ના યાર.
અમાર ઘેર ખાડા પડેલા હો. પૈસા લો, અમાર ઘેર ખાડા પડેલ.
બોકરો.
કેટલું રિસ્ક લીધું તું?
મારો બોકરો વેરી કાઢ્યો.
રિસ્ક તો હોય, અમાર ઘેર હતું આ જાત જેલમાં પોલીસ આવી હોત તો.
5,000 રૂપિયા.
હું રિસ્ક લીધું, તમે રિસ્ક કરો.
ના, પોત પોત એ પોત પોત.
બાબુભાઈ, જિંદગીમાં ઘરે પહેવા નહીં તો ધ્યાન રાખજો, ચાય નહીં પીવડાવ ઘેર આવજો.
પોર આઠેમ.
તાર ભાભી કદી આવો.
પોર આઠેમ આવ્યો.
કદી આવો નહીં કે.
હમ.
એ 5,000 ખાલી પોત.
ના યાર.
નીકળજો, હેડો નીકળો, નહીં જોઈતા, જતા રહેજો.
ત્રણ વખત પોણી પાણી પોતાનો પોત. હા ભાઈ, એ ફોટિયા ફોટિયા તો ફોટિયામાં ફોટિયા તો ખાલી.
યાર ભિખારી.
500.
ના, હું ભિખારી નહીં.
નાલ થઈ ગયા, મળ્યું કોઈ? છેલ્લા આવું જ થાત. આ એક નંબરનો 4 લાખ માણસ ક્ષેત્ર જ છે, આખા ગોમના ક્ષેત્ર.
3000 આયા.
કરો દિવાળી, આઠમને રવા દો.
શંકરભાઈ, સાલા કોણ હતા મારા છે ભિખારી?
हाँ
હજાર હજાર રૂપિયામાં કે મારે રમવું છે રમવું છે, કંટાળો મગજ પીવરી નાખ્યો.
साला
બધું ચાવી છે કે શું ખોવી જવે? ચાવી હોત તો આમ તો આપણે નીકળી જો દિલ્હી સીધા આપણે ત્યાંથી.
ચલો ભાઈ.
बात
હા methabha,
ઓ યાર, પેલા માણસ છે તમારે તો યાર.
ऐसा नहीं था, आपने बोला ना 50 50 हजार આવું બોલા ને તો એ ગભરાઈ જાય પૂરે પૂરે.
પણ તમને કહું છું ને યાર, તો જ્યાદા રમના હે ને તો પૈસા ચાહીએ.
हाँ पैसा चाहिए उसके लिए 2-3 लाख रुपया, उसके बाद जुगाड़ खेलते हैं।
તાણ
આ વિચાર મત કરો, આ તમે રોકી જો પણ હવે રોકી જો.
ના, અમારે હવે મજા ના આવે મને, કચ્ચો બચ્ચો ફાવ ના યાર. અમારે તો લાખો રૂપિયાનો દાવ પડતો હોય યાર.
તમારા ખાવા પીવાની હું સગવડ કરું છું. આ તો તમે 1000 કિલોમીટરથી આવ્યા તો રોકાઈ જાઓ. મારા ભાઈબંધ ખરો ને કડવો, એ કડવો 25 થી 30 કરોડનો માલિક છે, એટલે મહિને 2.5 લાખ પગાર છે.
શું વાત છે?
અને એ રમે ને તો અધરું તમે 110 લાખ તો લઈ જાઓ આરામથી.
હા, એવું જોવો અમારે એવું.
હા, એ આ જો અમદાવાદ જો રમવા બોર્ડ જો અમદાવાદ નાખ્યું
પણ હું કહું છું એ તો બરોબર છે, પણ મારે 50,000 તો પડી ગયા હતા. એ કોના હાથમાં આવ્યો કયો?
दे दिए जाओ ना।
છે.
ના, 50,000 યાર.
એ પોલીસ જપ્ત કરી લીધા છે, પોલીસ જપ્ત કરી લીધા છે.
હા, પોલીસ પાસે તો સીધી લેવા જવું કાઢું.
તો બસ એ લોસો પડે ને યાર, લોસો પડે ને.
હા, આમાં જવા દેવો યાર મારી વાત.
ના ના, હું તમે ખવડાવું પીવડાવું, રાત રોકાઈ જાઓ, વધારે નહીં. કાલ આપણે ફાઇનલ છે બસ. બોર્ડ મોટું પેલો ભાઈ આવી જાય ને એ તો 25-30 લાખ લઈને આવશે.
હા, પણ આવું ના થવું જો. હો,
हाँ।
બિલકુલ નહીં, ના લાવું,
આવો ગરીબડો ના લાવતા. 500 1000 2000 વાળો નહીં મારા.
નહીં નહીં નહીં,
મારા સીધો 25નો ને 50નો ઉદાન પડવો જો સીધો.
એવું રમશે ગોડું.
હા, શું કીધું?
સારું લેડો.
તો બરોબર. હા, તો આપણે ચાલો હોટલમાં મળીએ.
હા તો આપણા હોટલમાં આપણે પોકી જાઓ, હું આવું છું.
તમે હળો ચાલો. હા, કઈ?
રૂમ ઝૂમ હોટલ પોકી તો વડનગર રૂમ ઝૂમ.
હા, હું સર્ચ મારી દઉં. ચાલો, એ આવો તમે. હો, શું કીધું?
સારું હાલો ચાલો, હું રિક્ષા કરીને આવું.
હા.
મારી માને છોકરાને હવે કાલનું જો કોઈક નાટક તો કરવું પડે ને. હવે કડવું આવે એટલી વાર એટલે ઓનો હિસાબ કરીને મોકલવાના છે. આપણે મોટું બોર્ડ બિહારવાનું છે. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમે મળવું હોય તો રૂમઝૂમ હોટલ વડનગરમાં રોકાવાના છે આજ. એમાં.